એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
ઉપર એને જેટલો વજન છે લેવાનું તો ઓહો, વજન મજબૂત છે.
અરે અરે યાર, શરમ જેવું કોઈ શક નહીં યાર, હું લઈ લઈને નાખો છો
અરે ભમરાબા, આમ કરો છો યાર તમે તો અમારી ઇજ્જત ના આબરૂ કાઢ નાખો છો યાર.
અને મારે એકદમ ભૂંડ આવું છે તે કીધું હારે.
આ તો ભૂંડ માટે નહીં.
કાકા કંટાળે યાર,
અને કંટાળો આવે છે.
તારું કોઈ સાધન આવતું નહીં અમૂર્દું.
આવશે, શાંતિ રાખ, શાંતિ રાખ. આમાં હાલત ગમે તે કોક આવશે.
પર હું શાંતિ રાખે, શાન ના બેઠા છીએ આપણે.
એક તો કપડો લેવા દઉં તો કપડો લેવા દઉં કરી કરીને હવારો ઘેરે દપ્પા નહીં દેતો ને ઓય આયા છીએ તે ઓય દપ્પા નહીં દેતો તું.
પણ હું તો કહું કોઈક બાઈક બાઈક લાવી દો કે
એટલે બાઈક ની વાત હાશી, તું હા ખા.
આ રોજ સાધનની વાટ જોઈ રવિ.
અરે જા ભાઈ,
આવો. અરે
શેમ હોય આઈને બેહ્યા છો?
આવું રાબા
હા હા,
જાબા આવ કમા.
પેલા ગડબડી જાઓ.
ગડબોરે
શેમ હોય આઈને બેહ્યા છો બે જણા?
આ કે મારા દિવાળી આવે છે કે એટલે કે મારે કપડો લેવો છે તે.
આવો આવો, એવું છે. મારે મી એ વિચાર કરે તો કીધું આમાં દિવાળીના 2-3 દાડા વાર છે કે કીધું પછી જગ્યા મળક ના મળક, કીધું હળો તાણે આજ નરવા છીએ તે લુગડો લઈ આલો આવો અને આ મારા છોકરા લઈ આલો અને આ કાળું છે ને મારા ભાઈ બન એને લઈ આલો.
આ ત્યાં આર્યો પથ્થર ફાડતો તો મારા ભત્રીજો, કાકા મારા કપડો લઈ આલો, કાકા મારા કપડો લઈ આલો.
હા હા,
કીધું હેડ તાર કપડો લઈ આલું આજ તો.
એટલે મોયા આજ તો નરવા તો કીધું હેડા તાર હું તમારે લુગડો લઈ આલું છું તાણ.
બરોબર બરોબર.
અમે છે વહેલા જતા જાબા, ખબર છે?
હા,
પછી કઈ જગ્યા નહીં હોતી યાર.
એવું છે.
તાણ
ઓવ
મારા કાકો 12 મહિને એક જોડ લઈ આવે છે લુગડો. આ જોઈએ શો થઈ ગયો છે.
ના અમાર
તે ચોકન લુગડો લેવા દોસ્ત.
લુગડો તો આપડે તો જૂના જાણીતા આપડે બારોટી બજારમાં.
લવાય હું વાત કરી છે યાર આ તો.
અરે ત્યાં યાર એટલા મસ્ત કપડો મળે છે ને અને સસ્તો.
આવો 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 આવો.
આ લુગડો કાળ ભાઈ
કમા,
પણ 12 મહિના થયા
આવો તો કદી જોયો જ નહીં વખત.
ના એ વનમાં કાકા કદી સપનામાં નહીં લઈ આલ્યો.
હું જોવો યાર, તમે એક કામ કરો, મારા અંગાતાળો તમે લુગડો લેવા.
શોકન
આપ રેલવે સ્ટેશન જોયું તમે?
હોવા
એ જૂનું બસ સ્ટેશન છે ને, એ કણ બીજા મારું દુકાન છે આપણે.
હોવા.
કઈ છે કાળો આપણે પેલું નામ?
United Fashion Hub.
હા જો,
કની દુકાન છે વળી?
પેલા કરણભાઈ ની છે.
એ કરણભાઈની દુકાન છે.
કરણભાઈ પેલા ચોપા વાળા?
ઓવર.
હોવે લુગડો તમે જા ભાઈ જોવા એટલે એક નંબર લુગડો.
હા હા. પણ લુગડો એક નંબર, વાત તમારી હાચી છે, પણ
કાકા
હે
પૈસા મોરી લેતા હે કે?
ના ના યાર, આખા વડનગરમાં ફર્સ્ટ નંબરની દુકાન છે.
ના ના, શું વાત,
હા,
બસ બસ સ્ટેન્ડ બાજુ
હું હલ્યા તાર બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ ના ઉપર માળું છે.
ઉપર જ છે.
એ કાકા હલાકર ઈ જેડો તાણ આ કીધું તો
એવું છે. ઈ કણ એ વાત હાચી તો હા ખા કે
એમાં એવું છે, તમે પૈસાની વાત કરી ને માં 20% ડિસ્કાઉન્ટ મળે તમને, બરાબર?
એક જોડી અંગાથી.
હોવે. અને જુઓ એ કણ અંતર મળે, સ્પ્રે મળે, બધું મળે છે. જુઓ,
શું વાત કરો છો?
એ રે બધું ફ્રીમાં પાછું.
એ બધું ફ્રીમાં આવે.
તમે એક જોડી લ્યો ને, તમે એક જોડી લ્યો ને.
તમે આમાં વાંચી લ્યો છો એ મળે છે આવું ફ્રીમાં?
ના, હા, મારે તો કશું નહીં, મારે તો કપડો.
તમે તમારે મારી વાત સાંભળો, તમારે ના લેવો લેવો તમારી મરજીની વાત છે, પણ એ દુકાને તમે એક ફર મુલાકાત કરો, તમારો જીવ નહીં કે વાંચી લુગડો લીધા કર હું ઘેર જાઉં.
એવી જબર દુકાન છે.
અરે જોરદાર છે, તમે ખાલી મુલાકાત કરો દુકાનની.
અને એ દુકાનમાં ખાલી જે આ સ્ટાફ છે ને, સ્ટાફ કરણભાઈનો, એવાનો પ્રેમ ભાવ તમે જોવા તો તમે જોયેલા ચા ને આન પોણી બોણી બધું તમને.
ઓ
કમ્પ્લીટ વ્યવહાર છે યાર.
અને હાલ તો પાછી દિવાળી ઓફર ચાલે છે કઈ.
શેવી
આ કીધી અરે એક જોડી અંગાથી 20% ડિસ્કાઉન્ટ અને અત્તર સ્પ્રે મળે પાછો.
સોટવાનું મેક આવે રે ને તે હેડો આનંદ ઈકન જીએ તાણ.
તાણે તાણે
લેવડા
અને પાછી બ્રાન્ડેડ જોડી.
બારોટીમાં જવું જ નહીં.
તમે એ ખાલી એ દુકાને જહો ને, અરે મેં કીધી તો તમે કદી બારોટી બજારમાં જો જ નહીં ને.
બારોટી નહીં કરણભાઈ ની.
તે તમે નહીં આવતા?
આ મારા મને લઈ આવવાનો છે ને યાર.
હા, મેં તો એ જ જઈએ છીએ.
દોડો તાણ, અમારે ઈ જ આવવું છે.
હેડો અમે તમારા હંગાથી જ આવીએ.
હળો, પેલા મારા ભાઈબંધની ગાડી આવે છે કે એટલે જતા રહીએ. હળો
જોઈએ જ ખરા. હેડો, મારો મેળ પડી જાય.
લે હેડો,
લે હળા તાણે
કઈ ખાલી અરે એક જોડી લાઈન તમામ પહેરાવો પછી તમે કહેજો.
સાધન આવે છે.
એ ગાડી આવી ગઈ. હળો પેલે રોડ ઉપર.
યોગ લાગશે તો લે આવું, નકર પાછા આવતા રહું.
ચો ઉપરે થોડા મારા અબ્બા તો ઉભી રાખો, ઉભી રાખો.
અરે કોણ આવે છે લે?
અરે આ
અલે ભમરાભાઈ યાર વહેલા હેડતા નહીં તમે.
તો ઉપરે જાબા.
વડનગર જઈએ છીએ.
અરે મારે અબ્બા છે Vadnagar તો.
કેમ આબુ છે?
આવો હું યાર તમારા ગાડી તો શું જોતો.
એમ નામ કપડો લેવા જઈએ અમે છોકરોનો.
તમે બેસો હાલ મોડું કરાવે તમે બેસો યાર.
મારે કપડો લેવા તો યાર, હું તમે એકલા એકલા જો છો કે એવું તો હતું.
લે હેડો.
આ કીધા કઈ હેડ્યા.
અરે જગ્યા અમે
અરે આ મેં કીધું બે હો કે યાર અમે
ગાડી હારી બારી એટલે કીધું એ ના મોન તો. લેવડો.
આવા દે. અમાર ભાઈ બાંધી જા.
જહાબા કોણ લઈ જાય છે?
આ હુરોભાઈ ને આયા તા કે એટલે હું તો બારોટીમાં જતો હતો, પણ એ રહ્યા કે રેલવે સ્ટેશન ખરું ને એના સામે બસ સ્ટેન્ડ હતું જૂનું,
હા, બસ. ઓવા, એટલે દુકાન હારી છે
જબરજસ્ત કે દુકાન છે.
એક નંબર દુકાન છે, તમે કદી જ્યાં છો અહીં?
એવું? અમે નહીં જાય એટલે તો કીધું, અમને તો ખબર હોય.
તમે એ દુકાને જહો ને એટલે તમે બીજી દુકાન ભૂલી જાઓ.
હા,
એક ઇસ અંતર ફ્રી મળે છે.
અને હું નોમ છે અને દુકાનનું નામ શું છે?
United Fashion Hub.
અરે અમે તો કદી નોમ જ વાપર્યું નહીં આવું તો.
પેલા કરણભાઈ ની છે, કરણભાઈ ની.
અમે કદી ના તા જાને.
તમે વાપર્યું કદી નોમ?
કજી નતું સાંભળ્યું.
હારે હારી તો છે ને.
હારી આ તો કે પેલા ચોપાવાળા કરણભાઈ નહીં, ઈ યોન દુકાન છે.
ઓવા, હારો લુગડો તો મારા પાસે જીન્સ પેન્ટ ને લાવવું છે એટલે.
તમારે જોવું જ નહીં પડે, બ્રાન્ડેડ
તમારા છોકરા માટે ને હાર તે વાંધો નહીં, તમે ત્યાં લઈ લેજો.
ઓવા, હિરોઈન મોમાની જોઈએ એટલે ના આવ્યો આ શંકાથી.
ના ના, કશો વાંધો નહીં.
અને ગઢબોરાની સાયદે કઈ મળી જ રહે.
તમારે સાહેબ જેની પર ને તો
બધો ની મળે.
સાઈઝ મળે.
બદલ્યાલ છે એટલી ગેરંટી હોય છે.
હારું હેડો, હારું હોય તો પછી જી હેડો નીકળ.
યા, એક જોડી કપડો લે ને તો કે 20% તો ડિસ્કાઉન્ટ મળે છે.
ઓહો, ફાયદો જ શકતા નહીં તો.
2000 નો લે તો 200 રૂપિયા તો પાછા મળે.
હા, પકોડી ના અમારે તો છોકરો પાછો પકોડીનો શોખીન છે.
અને તાણ
અને પાછું અત્તર અને સ્પ્રે ફ્રી.
એ બધું
ફી
તાણ
મફત મળે.
હું કયો છો?
એ તો રોજ કપડાં છોટી જ કાઢવાનો આમ પ્રે તો.
રોજ ચોટીને જ નીકળવાનું. અને
તાણ
તમે બીજી દુકાને જતા, તમે બીજી દુકાન જતા તમને મળતું
આપણને ના ચોટે, આપણે ઉંમર થયું ચોટવાનું.
કપડો
આવું અંતર ને બત્તર?
ના, મને કશું ના મળતું, ખાલી લુગડો આલીને કેળો ભાઈ.
તો પછી તમે ખાલી તમારે લેવો ના લેવો તમારી મરજીની વાત છે, બાકી એ દુકાનનું એક વાર મુલાકાત કરી લ્યો.
અને કરણભાઈનો સ્ટાફ એટલે તમે વાંચી જો ને એટલે ચા પાણી હા તે તમને આમ પ્રેમ ભાવ એટલે એવાનો જોરદાર.
હા, કશું હતું નહીં, હેડો આ તો તાર મુલાકાત કરી દઈએ.
આ ભાઈ બંધ રહ્યો મારો, એને શેઠસી ઈ સીટ લુગડો લાવું છું અને આ મારા ગઢબોરાને ઈ સીટ લુગડો લાવું છું.
હમણાં જ ઉજોની મોડી ત્રણ જોડી લાવે છે.
તાણે
અમન તો બારો ટીમ પાડી જાય, મારા કાકો તો બારો ટીમ લઈ જાય છે.
આ જોકા બંડુ લાવે છે, આ ઉડી ગયો છે, થો ઉડી ગયો છે સાદો.
પેલો પેલો સાદો અને પેલો તો ફંકી કયો જીન્સ તમારે જોવા એવી બ્રાન્ડ.
સારું, કશું હતું નહીં, હેડો જઈએ તાર.
અને હે ફંકી જેવું આવે.
ફંકી તો કદી હોભળી જ નહીં.
મેં કદી વાપર્યું નહીં ફાંકી વાળી, પાછું નવું આવ્યું.
આ શીખર તમારા પાસે પેલું ડેટકા જેવું છે, ડેટકો કુવામાં હોય તાર તો કે આવડી દુનિયા, પણ કુવામાં બહાર નીકળે તારે ખબર પડે ખેવડી દુનિયા છે. જો પેલી ગાડી ઊભી રહી જો,
હે ગાડી આવી
હઈ, મોટી લોબી ગાડી આવી.
જોઈ બતાવી તાર કાકા કદી.
કાકા, તો ગાડી આવી.
મારા આવી લાંબી છે તો
મારે લાવવી છે.
અલે આપણા એ ના હોય, આ તો સરકારી છે યાર.
મળશે.
એવું છે?
આ તો નહીં 2 રૂપિયાની વસ્તુ.
અને મારા છોકરાને આવી લાંબી હતી.
લોબી છે ને લે, મોટી જંગ છે.
ગઢબોરા કોઈ ભાળી નહીં હોય અને એકદમ તતાળા કૂટે.
મેં હો અરે જબરી દુકાન દેખાય છે લે બહારથી
ઓવે
તમે ખાલી જોવા, ખાલી દુકાન જોવા
તો.
આ પેલી રહી જો United Fashion Hub, જોયું પેલું બોર્ડ?
કેટલા ઘરાક નીકળ્યું જોવા.
બાપા કેટલા કરે દુકાન?
આ રહી ભાઈ, આ રહી એવું ભમરા આ રહી.
અરે સોપલા ભંડાર પીળી જતા એના કરતી તો સારું થવાય છે.
આ દુકાન દેખાતો છે હો.
આ જો આ રેલવે સ્ટેશન છે પેલું રે.
આ બધું આ રેલવે ટ્રેક કદી આયા ના હોય.
અને બાર ઊભું છે
લે છોકરા ઉભા રહ્યા છે લાઈનમાં યા.
છોકરા નહીં યાર, આ પૂતળો છે પૂતળો.
તાને કોનો પૂતળો?
તમે આવા
એડવર્ટાઈઝ માટે એડવર્ટાઈઝ.
આ દુકાન
દુકાનમાં તમે આવા તો
આ રહી દુકાન.
અલા અરે આ તો પૂતળું છે
ખબર પડે
આ તો અમારા તે મોટો છે
લે.
અરે કરમભાઈની દુકાન તો જોરદાર છે ભાઈ.
યાર.
એ ટોલ્યું છે લે, આ તો બાલ
તાર પછી
માથા બહાર કેમ નહીં?
તો શું જ નહીં.
અરે યાર કદી શું જા તો નહીં થાય, અઠો નહીં જો યાર.
આપણે લઈ જવા એકમ,
અડવા દે કઈ યાર.
કઈ લુગડો લેવા આવ્યો યાર?
મજા આવે છે.
આપણા હેતમ લઈ જવાનું, હેતમ લઈ જઈએ.
એ કાકા હેડો કે હું તો લુગડો જોઈને જોવો તો ખરા.
એ સંપલ કાઢવાનો.
તો વોટ
ત્યાં હું મય
હું મારી આબરૂ કાઢશો તમે તો યાર.
હું કહેતો તો હું બાપા નહીં લઈ જવા. કરણભાઈ
બોલો બોલો. આ છોકરા લુગડો બતાવો આ ભાઈને, અને આ ગઢબોરા બતાવી દો લુગડો. હો,
એ ટાઈપ જોવું છે પણ
જેવા જોવું એવા બતાવી દો.
આપણ જીન્સ પેન્ટ જોવો ને ટી શર્ટ જોવો.
બરોબર.
કાકા, હું તો ગોડો થઈ ગયો દુકાન વાળાને, બોલો.
અરે એમ એવું લાગે છે મને લુગડો તો ઠંડો પછી લેવો, પણ ઠંડા થઈ જવું પેલા.
કમા, ઓને ફંકી કહેવાય. જો આ ફંકી છે.
હવે ફંકી કહેવાય.
આ ફંકી.
ઓવે.
અમાર તો અહીં ફંકી બંકી હતું જ નહીં.
આ માર આ બેગી હું કહેવાનું.
આમાં જો ખાલી આ લુગડો. ઓય, આ લુગડો જો.
તારી સાઈડ તું કઢાય, હું તો પાછું કઢાવું છું.
હું તો કાઢું.
અમાર તો ફંકીમાં ધોતી એવું આવે.
બસ સાહેબ, ચલો કાઢશો તમે.
ના ના, જોવો જોવો યાર,
બસ બસ.
જોવાના પૈસા નહીં, તમે ત્યાં જોવો.
આ જોવાના પૈસા નહીં યાર.
કાપડ જુઓ તમે, જુઓ કાકા.
તમારે નહીં પેલા માતોર જેવું હોય કણ.
પેણ તો બતાવી દેતા, પેલો લબડાયેલો જે ગમે એ લઈ લ્યો.
આ લુગડો તો આટલા બીજી દુકાને શોય નહીં મળે. આ કાપડ એવું છે.
કરણભાઈ,
ગેરંટી વાળો છે પાછો, કલર બલર જાય નહીં પાછો. અમે જોવો તમે, બોલો બોલો.
કરણભાઈ, અમાર છોકરાને કશું ખબર પડતી નહીં, બરોબર? એટલે તમે તમારી રીતના હારો લુગડો આલજો,
બરોબર.
કલર બલર ના જાય, ફાટી બાટી ના જલ્દી એવો આલજો.
અને પાછી દિવાળી ધમાકા ઓફર છે ઓના અંગાથી.
હા, દિવાળી ધમાકા ઓફર છે.
એક જોડી લ્યો ને તો પેલો યા કમા પેલો બધો અંતર એક ગમે તે તમે લઈ લ્યો.
હા,
તાણે તાણે ઈમોની એક જ મળે, પાછું બધો ના મળે.
ઓહો, એટલું બધો અંતર છે, પણ એક તો મળે કા.
બોલ છે પેન્ટ ગમે છે તને?
બોલો, કઈ રાખવું છે બોલો તમે.
બોલ છોકરા,
જો કઈ ટાઈપ રાખવું છે,
જે ગમે તું તાર કાઢ.
તમને જે ગમે જોઈ લો. જો
મને તો આ ગમે છે.
અરે ગમે છે
એ ગમે છે. હા, તો આ રાખો.
ઓવે.
કરણભાઈ, અરે રાખો અને ઓના પર શર્ટ જા ભાઈ, આગળ જો છોકરા શર્ટ બતાવી દઉં
શર્ટ ઉપર આપો ને.
લ્યો, છોકરાને શર્ટ બતાવો.
તમારે લઈ લો આમ કમાવો લેડો.
ટી શર્ટ નહીં?
ટી શર્ટ છે, ટી શર્ટ મળી જશે.
કમા
ટી શર્ટ ટી શર્ટ મળી જશે. ટી શર્ટ બતાવો.
તને તાર જેવો ગમે એવો લઈ લે. આપણા હર વખત વૈસી જ લઈએ છે કે લુગડો.
આ પાછળ પ્રિન્ટ આવશે, મસ્ત ટી શર્ટ છે તારી.
પૈસા પાછા ઓછા થયો છે ને કે નહીં? બહુ પૈસા.
પૈસા વધારે નહીં લી.
ઓહો
અમે તો પેલા બારોટી જેટલા લાયા હતા.
ઓહો, 2000 રૂપિયા લે આયા છીએ.
એટલામાં તો આવી જાવ લુગડો.
પિયુષભાઈ, આ પેન્ટ ઉપર મેચ થાય ને એવું આ છોકરાને બતાવી આલો તમારી રીતે.
કમા કમા પેલી ટી શર્ટ જો.
મસ્ત ટી શર્ટ લાગશે હારી લાલ.
ગઢબોરા આ લઈ લે, જોરદાર લાગશે તને.
હા, તો આ બરાબર છે.
એ નહીં, પેલી ધોળી જો ધોળી.
કેવી?
અહીં માં હોનું વધ્યું છે ને.
આ હા હા હા, હાલી જબરજસ્ત છે આ તો, એક નંબર જોડી છે.
એક નંબર જોડી લાગે છે હો. પિયુષભાઈ, અરે આપણે પેક કરી દો, સાઈડમાં મેલ દો.
એ રે લઈ લે.
એટલે સાઈડમાં મેલ દો. બસ.
તારે લઈ લે આમ ગમા લે હેડ.
બોલો, તમારે આજ આવી જશે.
કરણભાઈ, બતાવજો મારા ભત્રીજા.
મારામાં
તમારે કઈ ટાઈપ બતાવો? નવી પેટર્નમાં આપી દઉં.
તમે આવો કે યાર, મને ખબર નહીં પડતી.
તમને ગમે એ લઈ લો.
આ ફંકી કહેતા તે નહીં ખબર પડતી? આ ફંકી કહેવાય.
હા, ફંકી અરે મને તો હારી જ ગમે છે તાર.
જો એ ફંકીમાં એક આવશે, આ કલર આવશે
જો આ બીજું આવશે ફંકી મન ફંકી મો. જો
જો આ નવી પેટર્નમાં આવશે.
અને કિંમત
એ કિંમત કરું છું હું.
કાકા
આ બિલકુલ પેટર્ન થોડું આવશે.
જો તો પટ્ટોય હંગાતી છે, પટ્ટોય નહીં લાવવો પડે.
અંગાત આવશે.
જોરદાર લુગડો મળે છે કાકા.
અલગ અલગ ક્વોલિટી આવશે.
બસ મને તો આ લઈ લ્યો, એક આ લઈ લ્યો.
છોકરો ખુશ થઈ ગયો. એ લેવું છે?
ઓહો.
હા કરણભાઈ, આ પેલું રાખવું છે.
એ રાખો.
એના પર એને જે ગમે શર્ટ ગમે તોય અને ટી શર્ટ ગમે તોય આલો.
ટ્રેન્ડિંગ છે અત્યારે, નવો
જો એના પર આ
એ
આવે છે, 2 દિવસથી આ ચાલે છે.
ટ્રેન્ડિંગ શર્ટ છે.
જો જોયો તો આવો શર્ટ કદી હતી?
જબરજસ્ત બતાવું છો
મારા સપનામાં મારા કાકા બતાવ્યો નહીં મને.
વસ્તુ સારી આવશે બધી.
જોરદાર ક્વોલિટી છે હો.
આ ડબલ કલર આવશે.
અને જબરજસ્ત ડિઝાઇન ના શર્ટ છે.
ડબલ કલર, મસ્ત પ્રિન્ટ વાળો શર્ટ આવશે.
કાકા
જો સર,
હું તો આ લઈ લઉં છું.
કાળો ને ધોળો રે.
આ
જો પછી એક આ શર્ટ આવશે,
હા, એ મસ્ત લાગે છે.
આ પ્રિન્ટ વાળો.
હા જો આ
મસ્ત પ્રિન્ટ વાળો.
હા
હવે પિયુષભાઈ, આ ભાઈને તૈન તો ગમી ગયા છે, પણ આમાં તમારે ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ કઈ રીતના છે?
આપી દીધું ડિસ્કાઉન્ટ. એક જોડી બાજર, એક પરફ્યુમ ફ્રી છે.
પરફ્યુમ મળે છે?
હા, અને 20% ડિસ્કાઉન્ટ આપી દઈશું.
20% ડિસ્કાઉન્ટ. જબરજસ્ત ઓફર લાયા છો. હવે તો કોઈ જગ્યાએ આખા વડનગરમાં ઓફર નહીં.
કાકા લઈ લો
હા, લઈ લે તઈ 20% ડિસ્કાઉન્ટ છે અને તૈણ તો બાટલીઓ આવશે એટલે ગહ ગહ કરવાની.
ત્રણ વાર સુધી જોવું નહીં પડે.
તૈણ વર ઉજી નહીં પડે તો તાર લઈ લે.
ત્રણ ત્રણ સેટિંગ કરી દો, મારે બોધી દો.
એક આ વસ્તુ સારી છે.
એક એ અને કા આ ત્રણ મારે સાચી.
લઈને રાખો ને.
હા, પેકિંગ કરી દો.
કમા કમા જો
જો ખાલી મારા ગડબોરો સેવો લાગે, જો હીરા જેવો લાગે છે કે?
પપ્પા લુગડો કેવો લાગે છે આયો?
અરે મસ્ત લાગે છે.
મને આયો જ ગમે છે લુગડો.
ગડબોરા
દિવાળી પર પબ્લિક તને જ જોઈ રહ.
હા, મને મસ્ત ગમી જશે આવો લુગડો તો.
તાણ મસ્ત ગમી ગયો છે ને, આપણા એને ફાઇનલ કરી નાખ્યો.
ગડબોરા એ બેસતા દાડા પહેર ગયા,
ફાઇનલ થઈ ગયો. હા, બે ત્રણ દાંત પહેરે આવ્યો.
હા, બેઠાનો અલગ લેવાનો છે.
જબરજસ્ત લાગે છે.
હા,
તમે કોક દાડો ફરવા નીકળો આવી જગ્યાએ તો ખબર પડે કે આ વડનગરમાં આવી આવી દુકાનો છે.
આબુ તમે સારી જગ્યાએ બતાવી પાછું, જબર ગમી.
હાલ કર્યું કર્યું એવું ને એવું કા પેલે બાર પેલું શોકેસ મેલ્યું છે એટલે કે છે આપ ઘેર લઈ જઈએ.
હા, તો ખરાબ છે. અરે મેં કીધું છોકરો છે તે બીજું કામ કરવા દે હોય યાર.
ઈ ભાઈ કદી રેલવે સ્ટેશન નહીં આયા તો આજ ભાળ્યું જ છે રેલવે સ્ટેશન.
બસ સ્ટેન્ડમાં જ આજ આયા ના રે.
એમ તો કઉ છું તાણ
આ સુધી રિક્ષામાં જ ફર્યા.
ભારી જ નહીં કદી Vadnagar વળી.
ગાડીમાં બેહ્યા છે પેલી વેલા. તમે વિચાર કરી જો, દિવાળી પર હોય છે, તમે તો લ્યો છો જ લ્યો છો, પણ બીજા મિત્રોને તમારા ભાઈબંધોને કહેજો કે આ દુકાનની મુલાકાત કરી,
તો બધાને કહી દેવું, વોટ્સઅપ કરી દેવું છે મારા મોબાઈલમાં નહીં તે જેટલા જેટલા વોટ્સઅપ છે તે બધા ખબર પડી દો.
કારણ કે હમણાં જ માલ આ બે દાડા મોરી જ ભર્યો છે.
અરે કાકા જોવો તો ખરા, જોરદાર હે.
પેલો કમો કમો તો જો, પણ હવે સીધો રાખે તો મને ખબર પડે. એક તો આમ બગલા જેવું કઈ નાખી છે.
અરે સીધા રહીએ એવું જ લાગતું તમે ખાલી જુઓ તો ખરા. ખાતું નહીં.
વાકું નહીં ચાલશે હેડજે.
ખાઈ ગયું.
ઉપર હું ફોટો પાડ લઉં, તાર માને મેકલું.
પાડ લેજો, પાડ લેજો.
હા,
લઈ આલો તાર કાકા આવો લઈ આલે તો.
ખબર પડાય ને.
હા, તો તાર કાશીને બતાવવો પડશે મારે. મોઢું બંધ કર. જબરજસ્ત લાગે છે હો.
આવ્યો ને, બતાવજો.
અમુક તારા હું જોવો છે આમાં તાર કાશી ખુશ થઈ ગઈ.
અરે વાહ, હીરો જેવો લાગુ છે ને.
ઈ રોજ એવો લાગે છે.
તમારા ઘેરથી કે કે શેઈ દુકાનમાં જ્યાં તારા લુગડો આવો લાયા છે.
કેવી દુકાનમાં નામ શું છે?
તાર કાકો કદી લાયા તો હોય?
કદી નતા લાયા. એ બારોટી પાડી જશે રોજ, બારોટી મેળો કમા, બારોટી મેળો.
આવી
અમુ તો દર તહેવારે હોય ચાલતું છે.
એ તો અમે છીએ તો તમે ઓય ભાડી દુકાને.
હોય જ આવવાનું, United Fashion Hub જ આવવાનું.
રેલવે સ્ટેશનની સામે.
રેલવે સ્ટેશનની સામે જ છે.
હા, બસ સ્ટેન્ડ ના ઉપર.
બરાબર, ઓય જ આવી જવાનું અમુક.
લે હોરા બા, ચા બા પીવો લો.
હાલ
ભમરાબા ચા પીવો ચા.
હા.
આ ચા પી લ્યો.
લો, ચા બા પીવો લો.
ચાય હા, તમારે હેડ ચા પી લઈએ. જબર ઓફર છે તમારે તો, ચાય પોસો ને તમે તો.
એટલે તમારી દુકાનમાં જોવું નહીં, પણ અમે તમે પહેલાથી નહીં કીધું ઘેરથી છે.
કીધું તું ને?
હા ભાઈ, કીધું તું યાર, ચા પાણી બધું મળશે એવું કીધું.
અરે હુરાભાઈ કીધું તું, જહોબા તો હું શું છો કે જહાભાઈ મી કીધું તું.
તમે મને કીધું તું, હું તો પાછળથી આવ્યો હતો ને.
ચાનું ને એવું
ઓવા તો
હું તો દોડતો
કહેતા હતા.
ભમરોબા પાછળથી આયા.
તો પાછળ નતો આવ્યો.
હારું હેડો.
તમે હેડ્યા પાછળ મને કીધા વગર ના નીકળી ગયા હતા.
બોલ કમા, તને લુગડો કેવો લાગે દુકાનનો?
જોરદાર, એક નંબર.
આવી તો વડનગરમાં ફર્સ્ટ નંબર દુકાનમાં આર્યટ લુગડો મળે છે આવો જ. બાકી તમે બીજા જોઈ આવો, બીજા જોઈ આવો, આવો લુગડો શું નહીં મળે.
મારા કાકા કદી વતાવ્યું જ નહીં ને.
આવો.
હા જા બા, દુકાન શેક નહીં?
દુકાન છે હો, દુકાન છે, છે દુકાન.
શેક નહીં? શેન તાણ પછી
આટલા બધા લુગડો લેવા જાય ને કદી ચા નહીં પાડી અમે એકણ. બોલો, કદી પાડી કાકા?
ચા કદી નહીં બારી.
એ તો કમા આવી દુકાનમાં જવું પડે.
ભાઈ હું કઉ છું, અમે હોય કપડો લેવા તો આયા બરોબર, પણ તે અમારે ખેતીનું ને એવું બહુ કોમ હોય છે, એટલે કદાચ અમારે ઘેર રહીને કપડો મંગાવો હોય તો એવું ઓનલાઈન એવું કઈ કરો તમે?
હા, બોલો બોલો. હમ. એવું છે એમ ને? હા તો હા, ઓનલાઈનની ઉપલબ્ધ છે ને આપણા પાસે, બધી જ સેવા છે આપણા પાસે.
ઓનલાઈન ચાલુ છે?
હા, ઓનલાઈન ચાલુ જ છે ને આપણે.
એટલે અમે ત્યાંથી ઓનલાઈનમાં પેલું એ મંગાવી તો તમે ઘેર આપી દો ખરા?
હા, ઘેર ડિલિવરી થઈ જશે તમારે.
ડિલિવરી ડિલિવરી ઓનલાઈન ના કહેવાય ને.
ડિલિવરી ઓનલાઈન. તમે ત્યાંથી તમારા મોબાઈલમાંથી ઓનલાઈન શોપ કરશો, શોપિંગ કરશો ને, તો ડિલિવરી તમને તમારા ઘરે મળી જશે.
હા હા, બરોબર. એમાં ડિસ્કાઉન્ટ મળશે?
હા, ડિસ્કાઉન્ટ એમાં પણ મળી જશે ને.
અને આ એમાં આર્ય મળશે પાછું પરફ્યુમ એ મળશે ને?
હા, એમાં મળશે જ. હા, એમાં મળશે.
સારું, એટલે અમારો ટાઈમ નહીં હોતો.
હા, વાત સાચી.
97 37 37.
2023.
ઓકે,
આ કનો નંબર છે?
આ અમારી દુકાનનો જ નંબર છે અને
દુકાનનો જ છે.
દુકાનનો છે ને?
તમને હું કાર્ડ પણ આપી દઉં છું.
કશું વાંધો નહીં.
હા, તો કાર્ડ તો ખાસો હાલજો, એટલે અમે હાલ પાછા ગામમાં બીજો એક કાર્ડ તો અમારે એકલોનું ચાલશે.
હા હા.
કમલા.
ઓ.
ઓય.
આયો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
એ તો બરોબર, આ કેડ છે ને તાર કાશી નાલ દે છે, ઠેકોણા મેકી દે પાછું, આપણે જરૂર પડશે વાની.
કશો વાંધો નહીં.
શું કીધું?
કાઢી શેકણી, કાઢી શેકણી.
છે છે.
કાઢે જબરજસ્ત બનાવે છે ને.
આખી દુકાન જબરજસ્ત.
United Fashion Hub.
કાકા વાંચતાય નહીં આવડતું, ફટ દઈને કહી દેવાય.
તો તાર કાકાની ઉંમર થઈ એટલે.
એક તો જવાન તું જ મોજું.
દેખાતું નહીં.
કશોથી દેખાય?
યુનાઇટેડ.
United Fashion Hub.
હા. અંતર લીધું.
હા, કોક જેટલી ઉતારો
આઈ જો અંતર આપી.
ભાડું નહીં કે બીજી દુકાને.
બીજો જોયું.
પણ વતાવી નહીં વતાવી સાહેબ તમે તો.
ગડબોરાનો ભાવ કરી દેજો જોડીનો.
પિયુષભાઈ, આ લુગડાનો ભાવ કરી દેજો આપણે.
રિહા તો ના પાડો.
1950 થાય છે.
હા હા.
20% લેસ કરીને 1500 રૂપિયા થાય છે.
1500 રૂપિયા. 1900 થતા હતા અને 1500.
1500 રૂપિયા, 20% લેસ, ડિસ્કાઉન્ટ આપ્યું 20%.
ના ના, કશું વાંધો નહીં, એટલે તો યાર હર વખત
એના અંગાથી પરફ્યુમ જોઈ લો, તમને પરફ્યુમ ગમતા હોય તો પરફ્યુમ ફ્રી છે.
તમે તમારી રીતે તમે તાર હાર હોય હાલ દો.
ગડબોરા.
હા, બોલો પપ્પા. લો આ પરફ્યુમ.
શેકણી.
છે છે.
છે. લો આ પરફ્યુમ.
પરફ્યુમ છે હો.
લો નાખો.
હાથ આગળ કરો, કશું વાંધો નહીં, મસ્ત ચલો. દિવાળી ધમાકા ઓફર.
હા, આટલા મેકાય છે.
મેકાય છે?
જો કમા.
ઓય મેકાઈ દી કમા.
ચલો, પિયુષભાઈ.
શેઠ ઓય મેકાય છે.
આપણા આ જોડીનું જ થઈ ગયું ને આપણે 1500 રૂપિયા.
આ થઈ ગયું.
કેમેરા પર હું કેમેરામાં કરી દઉં.
આ રહ્યું સ્કેનર.
લોન આપો કરી દો.
ડોહાય ઓનલાઈન કરવા માંડ્યો.
હા, તો આ તો સિસ્ટમ છે.
પૂરા બંધ સર પેલા ઈમો એટલે અમારા સિવાય કાકા ને કે નહીં.
સર મારા પાણે ઓનલાઈન જ વાપરું છું હું એ.
પિયુષભાઈ, થઈ ગયા હો આપણા.
આ લઈ લે તારો.
એક જ લેજો પાછા પરફ્યુમ.
લઈ લે તમારું.
અમાર પિયુષભાઈ ઓને કરી દેજો, કેટલા થયા?
આમને જોડીના 1500 રૂપિયા થયા છે, 20% લેસ કરી.
20% લેસ કરીને તો 1500 તો એકદમ ઓછા કર્યા તમે પૈસા તો. ઘણી સસ્તી કપડો આલ્યો છે. બે ત્રણ
દિવાળી ઓફર ચાલુ છે એટલે.
ત્રણ જોડ તો કીધી મેં.
તઈ એક જ જોડ લીધી તા?
તાણ.
હાર હેડો, એક હાલ દેવો હતો નહીં.
તો અમે કયો 2000 લાવ્યો છું એટલે.
બીજા ઓનલાઈન મંગાવી દઈએ છીએ ને ઘેર જઈને.
હા.
બરોબર, લે એક પરફ્યુમ લઈ લે ને કે તારો કપડો લઈ લે.
અને બે જોડ ઘેર આવશે.
હા, બે જોડ તો ઘેર મંગાવી દઈએ ને.
ચા અંગાથી.
પરફ્યુમ છે કે નહીં?
છે.
છે.
પરફ્યુમ છે હો.
તામ પછી.
શું હજુ પેલું સ્કેનર આલજો.
કરમભાઈ હાલજો.
સ્કેનર.
થઈ ગયા હો કરણભાઈ.
કરણભાઈ, તમારો વ્યવહાર કમ્પ્લીટ મસ્ત ગમ્યો મન. ચલો શેઠ, રજા લઈએ હો.
શેઠ, બહુ મજા આવી ગઈ હો તમારી દુકાનમાં, આનંદ આનંદ થઈ ગયો.
મુલાકાત લેજો જરૂર.
અઠવાડિયે અઠવાડિયે માલ આવતો જ હોય છે આપણે.
એવું છે?
વિઝિટ કરી દેવાની.
દર અઠવાડિયે નવો આવે?
દર અઠવાડિયે નવો સ્ટોક આવે છે.
નવું
એટલે મને જા ભાઈ.
ટી શર્ટ કોઈ બી વસ્તુ નવી આવતી જ હોય છે.
તમે ગ્રુપ આપી દો, તમારો નંબર આપો, વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈએ.
બોલો નંબર તમારો.
8347 659138.
659138. શું નામ?
પૂરોભા.
તમારે અહીંયા બધી ટ્રેન્ડિંગ વસ્તુઓ જ આવે છે બધી.
બરાબર.
જે અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે ને, બધી પેટર્નો આપણા જોડે અવેલેબલ છે.
ગ્રુપમાં એડ કરી દેશું.
તમારું આખું સર્કલ બહુ મસ્ત વ્યવહારનું છે હો. બહુ મસ્ત ગમ્યું મને.
હું નતું કીધું કરણભાઈ નો સ્ટાફ બહુ સરસ છે.
બહુ સરસ સ્ટાફ છે.
મજા આવી જાય હું.
આટલી તો કોઈ જગ્યાએ દુકાનમાં મને સેફટી નહીં મળેલી આજ સુધી. આ બહુ ઉંમર થઈ આપણી, પણ કદી આટલી તમારી જેટલી સેફટી છે નહીં મળી અમને. એટલે અમે બીજો એક ગ્રાહકોને મેકલજો એકન, બરાબર? તમારો વ્યવહાર બહુ સારો છે. જય માતાજી. જય માતાજી હો.
જય માતા.
જય
જય માતા. શેઠ, અમે આવશું.
હા, ફરજિયાત.
દર તહેવારે આવશું અમે.
તમા તારા મજા આવી ગયો?
જબ્બર મજા આવી.
છે ને?
ખુશ.
હા.
બે ત્રણ ઘેર આવશે કા?
હા.
આવશે, તમે હેડો.
જોજો પાછા આગળ સાધન કોઈ ના.
United Fashion Hub છે કે નહીં?
સર મજબૂત છે.
કામ પછી
લેડો.
લેડો.
અને મારા ઘેર લીધો, ઘેર ભૂલ તો નહીં, કેમેરો સતું નહીં, કોઈ બાળતું નહીં, કોઈ દેખાતું નહીં. ભલે આજે કોઈ જોવા ના. અને ઉપર તો એને જેટલો વજન છે લેવાનો તો ઓહો, આનો વજન મજબૂત છે.
અરે યાર, શરમ જેવું કોઈ શક નહીં યાર, હું લઈને નાખો છો.
ઇજ્જતના આબરૂ કાઢ નાખો છો યાર.
અને મારે એકદમ ભૂંડ આવું છે તે કીધું હારે.
આ તો ભૂંડ માટે નહીં, આ ભૂંડ માટે નહીં.
અરે ભલા આદમી છો, જો છે કે નહીં જો?
મગજ ફરી ગયું નહીં તમારું? મેં કીધું યાર, આ તો હું તમે યાર આબરૂ કાઢો છો અમારી.
હવાય નહીં તી.
આ એડવર્ટાઈઝ માટે મેલેલું છે, નહીં તારા ભૂંડ કાઢવાનો ઈ.
અને કીધું ભૂંડ મારા એકદમ બહુ આવે છે.
ઓ ભલા આદમી, એક તો હંગાથી આવું છું ને આબરૂ કાઢું છે યાર.
અને આબરૂના ઝાકરા કઈને ચા
હેલો હેલો, પાછું આબરૂ મોય ના જવાય. હેલો, પેલા બોલશે હમણાં. હેલો.
જય માતાજી મિત્રો, જે કોઈ અમારી VB Gujarati channel નિહાળી રહ્યા છે તેવા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે Vadnagar United Fashion Hub railway સ્ટેશનની સામે જૂના બસ સ્ટેન્ડની ઉપર ત્યો jeans, shirt, T shirt, nightie, capri આ બધું મળે છે અને ત્યાં અત્તર અને સ્પ્રે ફ્રી આપવામાં આવે છે. અને જે કોઈ અમારી VB Gujarati ચેનલને જોઈને ત્યાં જશે તેને 20% તો મળે જ છે અને ઉપરથી બીજું 5% ફ્રી ડિસ્કાઉન્ટ મળશે. જય માતાજી.
જય માતાજી.